Good morning, જય શ્રી કૃષ્ણ and welcome back to our new vlog. Finally અત્યારે અમે આવ્યા હતા મારા ફઈના ઘરે, જ્યાં હતું અત્યારે રાંદલ માતાજીનું પ્રસંગ ફંક્શન. એટલે હું તમને મસ્ત મજાના પહેલાં તો એના દર્શન કરાવું ને પછી આગળ આજે બ્લોગમાં બહુ બધી જાજી ધમાલ થવાની છે, બહુ જાજા અલગ અલગ વ્યક્તિને અલગ અલગ ફેસ જોવા મળશે. એન્ડ ફાઇનલી પહેલાં તો હું તમને દર્શન કરાવી દઉં.
વિચાર એ જ કીધું, આમાં પાછું બીજું કઈ પ્રસંગ હોય ને તો હાલે, આમાં ન હાલે.
સો ગાઈઝ, અહીંયા મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
શું કે મમ્મી, આજે તો મસ્ત મજાના નણંદના ઘરે ને સવાર સવારમાં ગ્રીન ગ્રીન સાડી હે.
હા, નણંદના ઘરે મસ્ત મજાનો રાંદલ માતાજીનો પ્રસંગ છે, તો પ્રસંગમાં અમે આજ પહોંચી ગયા છીએ.
યસ, ચલો ગાઈઝ, તમે બી દર્શન કરી લ્યો.
અમે આશીર્વાદ લઈએ છીએ, અમે આશીર્વાદ લઈએ, તમે પણ લઈ લ્યો માતાજીના.
યસ, અને આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. સો હે ગાઈઝ, ફાઇનલી
ના ના, આ ઢોકળા.
નાઈ ઢોકળા. ગાઈઝ, અહીંયા જોઈ શકો છો તમે, પ્રિપેરેશન ચાલે છે બધી. હાય, અહીંયા ગરમીનું પ્રમાણ હાઈ લેવલનું જોઈ જ શકો છો. હેલો, નો હેલો, કેમ કે ગરમીનું પ્રમાણ છે ને થોડુંક વધારે લેવલનું છે એટલા માટે. મસ્ત મસ્ત યમી યમી, હું તમને હમણાં થોડીક જ વારમાં બતાવીશ શું શું વસ્તુ છે, શું પ્રિપેરેશન છે એ. હેલો, પિંક પિંક સાડીમાં એનું પ્રમાણ લિટરલી માત્રામાં હાઈ જ લેવલનું ગરમીનું છે. અમુક માણસો ગરમીના લીધે આવતા નથી. એની ઇગ્નોર. This visual of ladwa guys and girls is okay. બધાય લાડવા તો અહીંયા તમે જોઈ શકતા હશો. અહીંયા છે શાક, અહીંયા છે દૂધપાક. એન્ડ આજે ગાઈઝ મારે બહુ બધી સ્વીટ ફેવરેટ ફેવરેટ અહીંયા મગ્સ આયા હતા. એન્ડ હવે ઓલી બાજુ અહીંયા ખીર, કેમ કે માતાજીનું છે એટલે ખીર તો હોય જ. અને અહીંયા આટલી બધી પબ્લિક માત્રામાં જોઈ શકતા હશો. હે મમ્મી,
બસ આટલા ઢોકળા થઈ રહેશે રિયા.
બસ એટલા ઘણા. આજે મમ્મીને આમ આટલો બધો એક્સાઇટમેન્ટ લેવલનો હાઈ જ હોય છે, કેમ કે શું કહે, આજે નણંદના ઘરે પ્રસંગ છે ને ઓબ્વિયસલી એક્સાઇટમેન્ટ લેવલ થોડું હાઈ જ હોય. એટલે શું કહે બોલો, ગરમી.
ઢોકળા છે એટલે વધારે એમ.
યસ, એન્ડ શું કહે, ગરમી.
ગરમીમાં ક્યાંય રહેવાનું નથી.
ફાઇનલી અત્યારે પાછળ એટલા બધા આમ એટલો કંઈક માહોલ જ, ઘરમાં પ્રસંગ હોય ને તો માહોલ જ એનો અલગ હોય, કેમ કે મજા જ એનું લેવલ જ હાઈ હોય. એટલા બધા માણસ હોય, પ્રિપેરેશન હાલતી હોય અને વાતું ને ગરમી ને થોડીક થાય પણ એ બધું ડિસ્ટર્બન્સ મારવાનું. તો અત્યારે મસ્ત મજાનું એવું છે રાંદલ માતાજીનો પ્રોગ્રામ એન્ડ ગરમીનું લેવલ ને મમ્મી જગા માત્રામાં.
રિયા, જરાક એક કામ કરતો.
યસ, બોલો બોલો, શું કામ કરવાનું છે એ? હા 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 હા, હાલો હાલો.
આપણી મસ્ત મજાની ગોયણી થઈ ગઈ છે ડન. આજે તો છીએ ગોયણી એટલે મસ્ત મજાના ચાંદલા બાંદલા થઈ ગયા છે ડન. એન્ડ પાછળ અહીંયા બાર બધા બેઠા છે, અહીંયા પગ ધોવાય છે અને અહીંયા મસ્ત મજાની ગોયણીઓ મસ્ત મજાની નાની નાની આવી ગઈ છે જમવા માટે. અને હમણાં તમને બતાવું મેન્યુ થાય છે. મમ્મી અહીંયા ભાભુ બાકી છે અને અહીંયા ફોઈ ધોવે છે પગ. સેકન્ડ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. અહીંયા ભાભુ, હેલો, જય શ્રી કૃષ્ણ. શું કહે છે? નણંદના ઘરે પ્રસંગ છે, કેવી મજા આવે છે? મજા જ આવે છે ને, સાચી વાત છે. હાલો હાલો હાલો, નેક્સ્ટ લેવલ. અરે હાલો, રેડી રેડી, ચલો નંબર 2.
આમાં જોવામાં રહે ને. એ ટમેટા ફ્રીજમાં છે મધુ.
થોડુંક હોય ને ગાઈસ, ટમેટા ફ્રીજમાં છે. ચલ. તમારા શો સ્ટોપર જઈતા વ્લોગર. મસ્ત મજાની નાનકડી નાનકડી ઢીંગલી આવી ગઈ છે જમવા માટે. એન્ડ બહુ બધા બેસી ગયા છે, બધી ગોયણીઓ જમવા માટે. આ તો નાનકડી નાનકડી સ્વીટ સ્વીટ ઢીંગલીઓ બધી જમવા આવી ગઈ છે અને મસ્ત મસ્ત ફ્રોક પહેરી પહેરીને તમે જોઈ શકતા હશો. ઓય ઓય, હાય, તે જમી લીધું? મજા આવી તને? અહીંયા એક અને બીજી બે. તારું નામ શું છે? સાક્ષી. અહીંયા બધા મસ્ત મસ્ત ગોયણીઓ બધી મસ્ત જમે છે મજાની, સામે આગળ પાછળ. અહીંયા આપણા મસ્ત મજાના ક્યુટ ક્યુટ વ્યુઅર્સ મળી ગયા છે. હેલો હેલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલો બોલો બધા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Okay, thank you, bye bye bye. This is the day and this is the visual of our Sunday dhamal and ગરમી ગરમી ગરમી. Guys, good evening. Finally welcome back નથી, welcome back નથી. અત્યારે ફાઇનલી વાગી ગયા છે મસ્ત મજાના 4 ઇવનિંગના અને અત્યારે અમે કથાની બધા તૈયારી કરીએ છીએ અને એક આળસુડું માણસ હમણાં જે તમને બતાવવું જે ઊભા થતા જ નથી. વેઇટ વેઇટ, જય શ્રી કૃષ્ણ. અને ગાઈસ, તમે કુલર જોવો છો ને, એની હવા ખાય છે ને ઊભા થતા નથી. બોલો બોલો.
છે, ઠંડુ પાણી છે.
હા.
અને ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાનું બધાને અમારા આમંત્રણ છે. ચાલો.
એમ હુતા હુતા તમે કથા સાંભળશો પપ્પા?
બીજા તારા વ્યુઅર્સને કહી દઉં છું, ચાલો કથા સાંભળવા, ભગવાનના નામ લેવા માટે. થોડી જ વારમાં કથા ચાલુ થશે. સત્યનારાયણ ભગવાનની જય.
ઓકે ગાઈસ, તમે અહીંયા જોતા હશો આ બધું હજી હજી થોડુંક કથાનું કરવાનું છે, એટલે એની બધી પ્રિપેરેશન ચાલે છે અને ગરમીની માત્રા રહેવાતું જ નથી એમ કોઈ બી.
અને એમ છે કે 175 ઇંચ વરસાદ પડવાનો છે.
175 ઇંચ વરસાદ પડશે તો અમે બેહી નહીં શકીએ પાછા. પણ અત્યારે બફારો એટલો છે ને પાછો એ પ્રમાણમાં વરસાદ આવતો નથી. અને અહીંયા ગાઈસ તમે આમ જોતા હશો, થાય છે, અહીંયા થાય છે રેડી.
ચાલુ છે, ચાલુ. આફ્ટર લુક બતાવું.
એ આફ્ટર બિફોર તમે મજા આમ જો ગાઈસ, અહીંયા કુલરની મજા લેતા લેતા કેને કહેવાય ગાઈસ, કોઈ બી જગ્યાએ આવી જાય.
પ્રાઇવસીમાં.
એટલી બધી મેં કઈ તમારી પ્રાઇવેટ છીની નથી લીધી, મતલબ ખાલી
આ બધી પ્રાઇવસી કહેવાય છોકરીની. આ અમારો જે શું કહેવાય, સિક્રેટ ખુલી જાય.
આમાં પત્તા મંડશે ખુલવા ગાઈસ, એટલે
એક તો મારા જેવો કોકને મેકઅપ આવી જાય તો અમે બધે અમારા પ્રો પ્રો ટિપ્સ બધી વહી વહી જાય.
ઓ my ગોડ.
તાર પાસે આવી છે. આવું યુઝ કરો.
એનીવે ચાલો ગાઈસ, હવે ફટાફટ રેડી થઈ જઈએ પાછા.
પણ સૌથી પહેલા આ ગરમી નહીં થાય ને આ.
મસ્ત મજાનું ગરમી છે એટલે થોડુંક આમ મસ્ત ચેન્જ વેન્જ કંઈ કરવાનું નથી, થોડુંક જે માથું ને મોઢું કરવાનું છે ને એ ફાઇનલી કરીએ અને પછી કથાની પ્રિપેરેશન ચાલે છે.
બસ.
હજી કથા એટલે બ્રાહ્મણ તો ઘરના જ છીએ, એટલે એ તો બ્રાહ્મણની તો પ્રોબ્લેમ છે ને, એટલે હમણાં એ આવે એટલે ડેકોરેશન પૂરું તમને બતાવું અને જોઈએ.
નાખ દો પાછું.
હવે વિશાલભાઈ જ કરવાના છે, કોણ છે? વિશાલભાઈ કરવાના છે ને, એટલે હમણાં વિશાલભાઈ આવે એટલે ફટાફટ બતાવીએ ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ. જો મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ફાઇનલી મસ્ત મજાની કથાની તૈયારી થઈ ગઈ છે ને આપણા ગોર બાપા આવી જ ગયા છે. હેલો, વાહ ભાઈ વાહ.
બેનપણીનું વારે ફૂલ.
ગાઈસ જોવો તમે, જોવો અહીંયા બધી પ્રિપેરેશન હાલે છે.
મેં કીધું ને આવીને દઈ કે તમારા મામા મહેમાન નથી કે હા ગણ ને તમારા ભાઈ કે ગરમીનો નહીં રહે.
હે ગાઈસ હેલો,
એટલી બધી એસી લેવાનું છે તું રહી ના કરે.
એટલી વારમાં સાડી ચેન્જ કરી નાખી.
અરે ઓ ગરમી બહુ હતી બેન.
ગરમી બહુ છે, ગરમી ગરમી કેવી છે? અહીંયા કુલર બાજુમાં જ. હા, એટલે પછી નો લાગે ને, પોતાનું મેનેજ કરી લે.
લાગે અહીંયા ગરમી લાગે હતી ભાઈ.
સ્પેશિયલ મામા મામી હારું કુલર મગાવ્યું છે.
અરે વાહ, ભાણેજ તમારી વાતો પૂરી યાર. તમે ફાઇનલી હવે અત્યારે ગરમીનો માહોલ ઈ જ છે એન્ડ હવે મસ્ત મજાની કથા અને ગરમી ખરેખર આટલી બધી છે ને ખબર નહીં કેમ જ પતશે. એન્ડ ફાઇનલી હવે થોડી ઘણી કથાની ક્લિપ કઈ રાખશું, સંભળાવશું તમને. અત્યારે હાલે છે પ્રિપેરેશન, તો જોઈએ આગળ શું ચાલે છે શું નહીં.
લઈ લો. કૃષ્ણાય નમઃ, પ્રપન્નાય નમઃ, હવે કરો. પ્રભુતાય નમઃ, પવિત્રાય નમઃ, ઈશાનાય નમઃ, પ્રાણદાય નમઃ, પ્રાણાય નમઃ, નમઃ, પુરુષાય નમઃ, પુરુષાય નમઃ, રાજેશ્વર નમઃ, યોગનાય નમઃ.
એ પ્રભુ અમે લાવ્યા જીવા જોશ જોડ. એ ગણેશ અમે લાવ્યા જીવા જોશ જોડ. એ પ્રભુ તમે, એ ગણેશ તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગ.
ફાઇનલી અત્યારે ચાલે છે કથા અને હવે અત્યારે ફાઇનલી પ્રિપેરેશન ચાલે છે મસ્ત મજાની પ્રસાદીની. બાબુ લઈને બેસી ગયા છે પ્રસાદ અને કટકા કરી નાખજો. ઓકે બાબુ, હેલો, શું કરો છો તમે? પ્રસાદીની રેડીમેડ કરો છો ને? રેડી? ઓકે, ભગવાનના પ્રસાદની તૈયારી. એન્ડ મમ્મી બનાવે છે પ્રસાદી. મમ્મીને હેલો માસી, યસ.
આપણે માસીનો વ્યવહાર રાખીએ, માસીનો વ્યવહાર રાખીએ.
ઓકે ગાઈઝ, મસ્ત મજાનો ગરમા ગરમ શીરો એન્ડ અહીંયા બે હેલ્પિંગ હેન્ડમાં જોડે જ છે. Hi bro, how are you?
કામ કઈ એમાં કઈ વરે.
કામ જ છે મારો બ્લોગ, મારું કામ જ છે. Don't train મી. બિચારો જો એટલે વાસણ હારવા હતા ને એટલે મને ગાઈઝ તમે કમેન્ટ કરો કે આ મને યાર એવું કહે કે તું કામ કર, બટ એનીવે ચલો. અને અહીંયા ચાલે છે, તને હેલ્પ કરો.
હા, કામ કરીશ તું એમ ચાકુ ગોતો જો.
હું કામ કરીશ? હું ઈ સાંભળીને જ થાકી ગઈ. યો બિચારાને ચાકુ યાર, તને એક ચાકુ ને ક્યાં છે? ઓકે, એ વિશાલભાઈ એક ચાકુ લઈ આવજો બાજુમાંથી.
શરમ આવે છે? શરમ આવે છે?
મને શરમ ન થતી.
પંડિતજી કામ ચિંતા.
એમાં હું પંડિતજી ઘરના જ છે અમારે. ઈ જો જોજે, ઓ જોજે.
અહીંયા કે વિશાલભાઈ ની બે ફાંકી ગયું.
ગાઈસ ગરમી કટ તો આમાંથી એવું કઈ થાહે એમ જ નથી.
આ બે હો ફટાફટ આવો ઉપર ગેસ ફોન મારે ખાવી.
એને હવે જોઈએ આગળ આગળ શું છે ઈ. જા વાલો, બાકી જોઈએ આગળ. હે આવું? ઓકે ચાલો, હજી એક જ પણ વાંધો નહીં, હાલો ને એમને મેં આવીશ. ઓકે, હજી એક અધ્યાય બાકી છે, પણ નીચે અત્યારે અમે થોડું ઘણું પ્રસાદીનું ને એ બધું કરવાનું હતું એટલે આવ્યા હતા. વાળને હરી ન કરજે, માન માન રહ્યા છે ગરમી.
આ ઉપર જોઈ છે પણ હવે
પણ એક કામ તારાથી પ્રોપર નથી થતું, ઉપર જવું છે ને આમ ને એવું બધું ગાઈઝ અપડેટ છે. અને અત્યારની હવે જોઈએ આગળ છે. એન્ડ એટલી મસ્ત શીરાની સ્મેલ આવે છે ગાઈઝ, જેની કોઈ આમ
ખોટાડી
બ્લોગર હોય ને લેવી પડે સ્મેલ ધરા.
અમને
દેખાડવાનું લેવી પડે.
ફીલ કરવું પડે ધરા ધરા.
હવે આવશે ઈ નહીં.
દિયા દિયા પાસે ચાકુ એમ મગાવી.
એટલે સ્મેલ તો આવે જ છે, બટ આ લોકોના ખબર નહીં, નાક બંધ હોય તો કઈ ખબર નહીં. ગાઈઝ, મારો ભાઈ બેસી ગયો છે હેલ્પિંગ હેન્ડમાં. મારો ભાઈ કેટલા દિવસ પછી. બોલ બોલ. હું તો કામ કરાવું છું, તને હેલ્પ કરાવતી હતી પણ તે ના પાડી તો હું શું કરું? It's no yes guys, અહીંયા કેવું કહેવાય, અત્યારે તમારા ચહિતા બ્લોગર ને આવી ગયું છે ફ્રૂટ. પેલા તો ધોવાનો ટાઈમ એન્ડ અહીંયા ફટાફટ ધોઈ લઈએ. તમે જોતા છો બાપુ, જરા કે પકડ્યું તો ઈ સારું હતું. આમ પ્રસાદીની સ્ટાઇલ ગાઈસ, જોવો તમે જોઈ શકો છો. ચાલો જાઓ હવે, ચાલો જાઓ.